ક્યાં ગયો છે? કેટલા સમયથી જેકી વાડીએ નથી આવ્યો, મળવાય નથી આવતો, હાલાને યાદ નથી આવતી. ફોન કર્યો તો ફોન ન ઉપાડે. લ્યો જક ટ્રાય તો કરું, ફોન ઉપાડે તો. હલો, ક્યાં છો જેકી? એટલે આ ભલા માણા કેટલા સમયથી મળવા નથી આવ્યો, ફોન નથી ઉપાડતો તું મારો. વાડી આવ્યો વાડીએ, તારી માટે સ્પેશિયલ બહારથી પહેલી ધારનો મગાવ્યો છે. હા, અને ચખણા બખણા હારે લઈને આવજો, હું કઈ લાવ્યો નથી, એમના વાડીએ વી આવ્યો છું. જલ્દી આવી બે પાંચ મિનિટમાં. સારું સારું, હાલ ભલે ભલે મૂકું. એ હા
આવ જોની,
હા આવ જાકી. અરે ભલામણા મારા લંગોઠિયા એકદમ બેઠ બેઠ.
કેમ છો, મજામાં?
ભલામણા લંગોઠિયા, કેટલા સમયે તું મળ્યો?
અરે ભલા માણસો, તું કઈ ફોન બોન કઈ સંભાળતો નથી. મેં કીધું જોની કાં છે?
તું મારો ફોન નથી ઉપાડતો. આ બાજુ ભાઈ ન્યા ને આગો બે માં. બસ ચખણા બખણા લઈને આવ્યો છું ને, તો વાંધો નહીં.
અરે કેટલા ટાઈમ પછી. હા હા, લે તારો
તારી માટે ભલામણા પહેલી ધારનો મગાયો તો તું જોતો ખરો, બહારનો છે, અહીંનો નહીં હો પાછો.
શું વાત છે. અરે વાહ વાહ, માલ ઘટે એવું નથી ને પા.
છે ને બાકી બસ. અરે ભલા માણસો, જોની નો કોઈ દી ઘટ્યો છે?
બસ
આજ ઘટે?
અરે ઘટે તો જિંદગી ઘટે પૂરા.
અરે ભલા માણા બસ છે ને બાકી
વાહ, અરે હા,
સુગંધ આવે તો આમ મનમોહક થઈ જાય મન, ભલા માણા.
મને એમ થાય પીવો નથી, હુંઘ્યા રાખું.
અરે વાહ વાહ, એ જ મોજ છે ને.
વાહ વાહ
હે જુગલબંધી આપડી. બસ તારે એ પીન જલસો કરો ને મોજ કર્યા રાખો જિંદગીમાં.
વાહ, તોડશું.
તો ઠપકારો તમ તારે તમ તમારે ક્યાસ કર, એમ નામ નો હાલે ભલા માણા.
હા હા હા, લે થોડું.
એ હું ત્યાં નવીન પાછું કર્યું,
આ બધું પૂરા કરવું પડે
આવું બધું ન કરે. આ તો ડાયરેક્ટ આમ ચાલુ કરી દેવાનો, પછી એની માને જે થાય જોયું જાય છે.
તારે પૂરા. અરે લે તા
બા પાછો આમ નો એ ખબર કે હોય, અને પાછું ધીમે ધીમે પીવાય. ચખણા બખણા તોડો તમે. હા આમ નામ યાર કરો છો. છે ને બાકી ફર્સ્ટ ક્લાસ, મન ખુશ થઈ ગયો ને, એ જ જોઈએ આપણે. લે ચખણા બખણા તો લે લે તોડ બોલ તું આમ ક્યાં ખુદ.
તું તો તારા હાથે આજે તે ફોન કર્યો છે ને, તારા હાથમાં જ એન્જોય લેવાની.
હાલો તારે એવું કરો. લે હવે ચખણા લે, ક્યાં ખુદી હવે આમ નામ કોરો પીછું.
મને આ બધું ફરે છે.
ભલામણા પહેલી ધાર નો મગાયો છે. હે
હમ
હમ લ્યો આટલો છે હવે ઠપકારો. જોજે ઓ સડી ન જાય તને.
સડી કોઈ ન છે,
ધીમે ધીમે પી ભલા માણા, ચખણા બખણા લે પાછો. અરે એમનામ ન પી તું કોરો. જેકી કડક ને બહારથી જ મગાવ્યો તને, એટલે જ મેં કીધું તું પેલા કે ના ના છે એમ આપણી પાસે વસ્તુ દેવી હોય, ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
કડક બહુ છે.
જોજો, પહેલી ધારનો છે, પહેલી ધારનો, સડી ન જાય તને. હળવો હળવો પીજે પાછો.
આ તો ઠીક પહેલી ધારનો બાકી આવો તો કંઈક આપણે હાથો પી ગયેલા ને દાખલા બોલે.
હું બોલસ જેકી? હે, અરે ભલા માણા, હું સડી જાય એવો હો, બાકી કેવું પડશે.
આટલો માલ છે તો પૂરા છે. મને એવું લાગે છે કે આમાંથી વધે નહીં સારું.
અરે મને તો ગોળ ગોળ ફરે છે, આમ ગોળ ગોળ.
મને તો આ ગોલપ જોવાનો પૂરા પાંચ પાંચ દેખાય. હવે
અરે ભલા મને વાત જ નથી થાય એવો.
આટલું લઈશું તો ઘરે હું આપણે કોઈને ઓળખશું નહીં.
હું બોલેસ તું?
હા,
ચખણા લેતો લેતો હબડકા મારતા રે તમ તમારે.
પછી જો તારે મૂકવા આવવું પડશે, ફોન કર્યો તે
એમ નો હાલે. જો મારે તો હવે હુઈ જ જવાનું છે બાડે, ખાટલો બાટલો ઢાળીને જ રાખ્યો છે.
તો મારે ક્યાં હોવાનું?
તારે હેઠું હુઈ જવાનું હવે.
તો
આ ઘડીક ત્યાં સુધી આમ ઓશીકો આમ ટેકો બેકો દે. હે,
ટેકો દેવા એવું જ નહીં.
મારે જો હવે ફૂલ કેપમાં આવી ગયો છે. હવે એમ લાગે છે કે રાજા પાઠમાં આવી ગયો હોય હું.
હું તો એવું લાગે છું કે બાણું લાખ માળવાનો ધણી બેઠો છે.
ઓહો, વાહ વાહ વાહ, હું વાત છે આ.
તું માગ, આ તને બાણું લાખ માળવાનો ધણી માગી ગામ આપશે. જા.
અરે ભલા મણા, કોથળી એટલે વાત નથી થાય એવી હો.
કોથળીનો ભાવ નથી, નથી દારૂનો ભાવ, ભાવ છે દિલનો.
આ હા, વાહ ચાકી વાહ. હું તે આમ જો દિલ ખુશ કરી દીધું હો મારું ચાકી, વાહ.
પણ આ ઉપર શું છે?
આહા.
મને આ કઈક, મને આ બધું કેમ બધું આમ પાંચ પાંચ દેખાય છે?
અરે પહેલી ધારનો છે ભલામણા, કહું તો શું તને, પહેલી ધારનો મગાયો છે. હજી અડધી નથી ખાલી કરી, તામ થાય આખી કરી તો હું નો થાય તું વિચાર.
હું નથી કરવું આપણે એ બોલ.
વાહ વાહ ચાકી વાહ, નચ નવું લાયો હો બાકી તું, વાહ.
હાલ આપણે ગામમાં જઈ અને મારવી બધાને.
અરે ભલા મણા, એ નો કર. ઓલી વખત ખબર છે ને કેમ થયું તું, પછી વાડી નથી આવતી.
એ બધું થાય પૂરે ભૂરા, આપણે નહીં કરવાનું, દારૂ ને કરવાનું બધું ભૂરા.
અરે એ તો આ કરે જ છે, વસ્તુ દેવી છે સમજો. હા હા, મજા આવી જાય આમાં. વાહ વાહ.
વાહ, મને આમાં કંઈક દેખાય હો, આમાં કંઈક કુદરતી છે.
હા સેત તે આખી કોથળી ભરી ભલા માણા.
હા,
હવે તો અડધી થઈ ગઈ, ક્યાંથી લાવશું પછી?
એ તો ઠીક. માલની ચિંતા ન કરો, માલ મળી જાય છે. તું મારો જીગર જાન ફોન કર્યો છે.
નહીં નહીં, આવો તો નો મેં આપ્યો એવો તને મળે જ નહીં ક્યાંય.
અરે દુનિયા ફાડીને દારૂ નીકળે એ તને શું વાત કરો?
અલ્યા પેલી ધારનો લાવ્યો છું, તને કહું છું, આ તો તને મળે જ નહીં.
તમે ધાર નો લાયા ને હું હાથા પી ગયેલા ને દાખલા.
અરે દાખલા ભલે બોલે, પણ આ પહેલી ધારનો છે, પહેલી ધારનો. જો હું બાકી મજા આવે આમાં પીવો એટલે આમ રોમાંચક વાતાવરણ થઈ જાય.
હાલ ચેસ કરી.
હાલો, તું મળ્યો મને ઘણા દિવસે, ફૂકાઈ ગયો એવું લાગે છો તને. હું આ કઈ ગમબમ ચડી ગયો છે? હે, હાવ કેવો ફૂકાઈ ગયો છે. પેલા તો હતો આમ અટ્ટા કટ્ટા જેવો, એમ થતું હતું કે જોનીનો ભાઈબંધ આમ કહેવાતો, અને હવે તો ભલા માણા તારું શરીર લેવાઈ ગયું છે, હાવ કેવો થઈ ગયો તું. કઈ છે તારે આમ?
મને મને ઓલી જાનુડીએ દગો દીધો. હું એના પ્રેમમાં હું આ દારૂ એ ચડી ગયો, મને કઈ હામું નથી જોતી મારી હામું.
હું થયું મને તું વાત કર, શું થયું છે એને મને કેને, હું વાત કરું તારે. મારા જીગરી જાન છો ભલા માણસ તું. હે
હવે પી પીને ઓટી જવું છે, કા પ્રેમ કરવો છે ને કાં એક વખત પી લેવું છે.
ના, એવું ન કર, તું મારો ભાઈબંધ છું, મારો ભાઈબંધ આવું બોલે જ નહીં,
બોલાવે છે.
એમ ન હાલે ભલા માણા. તું ગમે એ કર પણ ફૂકાઈ ગયો, હાવ ફૂકાઈને હલો વળી ગયો છે.
અરે હાય, મને ઘરે મૂકી દો.
એટલે હજી ભલા માણા દી છે, તું જોતો ખરો તડકો છે તડકો. ઘડીક બે, ઘણા સમયે તું મને મળ્યો છું, ઘડીક તો બે હવે.
તો આ છેલ્લું છે એ પી નાખ્યું, પી મને મૂકી દે. મને હવે નથી, આ પગ બધું વાંટી ગયો છે.
હા તે સારું, હાલ તાર થોડુંક પી લે. હા હા, પેલી ધારનો છો ભાઈ આપણો. હાલ તાર હવે હું તને મૂકી જાઉં, પછી મારે આરામ કરી જાવો છે, હવે ઊંઘ બહુ ચડીશ.
મારે ઘરે ખબર પડશે ને તો આ ડખો થઈ જવાનો મોટો.
ના, એવું નથી કરવાનું, મારું નામ દઈ દેજે, જોની એ બોલાયો તો એમ કહી દેજે, વાંધો નહીં.
હું કહી દે કે મારો જીગર જાન ભેગો થયો તો એન્જોય કરી.
હા બસ કહી દેજે, ઘણા સમય મળ્યા કઈ મેં બી, બરાબર. હાલ
હાલ તું મને મૂકી જા.
સારું, હાલ તાર તને મૂકી જવું. પેલી ધારનો હવે સડ્યો હોય એવું લાગે, હવે એમ લાગે છે કે ના ના હવે બરાબર છે એમ. હા, તારા ચશ્મા પલંગ ઉપર પીડ્યા છે ભાઈ. હમ તું ભલા મને દર વખતે કા સંપલ ને કા ચશ્મા બે માંથી એક ભૂલી જાય,
આજ મને એમ લાગે કે હું આમ ગોવામાં એન્જોય
પડતો અને હોતું. હાલા ચશ્મા બસમાં ઠપકાય તું.
ચશ્મા.
હા, હવે આમ લાગે છે કે ગમમાં આવી ગયા હોય.
તું મને હવે ક્યારે ભેગો થઈશ?
બસ હવે તું ક્યાં તારે.
હું તો એમ કઉ છું આપણે બે ભેગા રહેવીને રોજ આવી એન્જોય કરવી.
અરે ભલા માં, તું મારો ફોન નથી ઉપાડતો, ને તારે માટે તો આમ જો રોજ પેલી ધારનો મગાવો.
આ ઝાડનો નથી એવો પીવો, મને સડી ગયો.
સડી ગયો ને?
કાલ તું આય મારી પાસે, મારે તરફથી તને મારે પાર્ટી આપીશ.
વાહ વાહ, આટલું કીધું એટલે ઘણું થઈ રહ્યું ચેકી.
હા, મને ઘરે મૂક્યું છે ને મને અંધારું થઈ ગયું. હાલ ને પૂરા.
એટલે ભલા માણા હજી દી છે, તું સમજતો નથી મારી વાત. હજી કઉ છું દી છે દી.
અરે આ દે અંધારું થઈ ગયું છે, હું દી છે દી છે કરે, તું મને ઘરે મૂકી જા.
એટલે તું હજી જો ખરો તડકો છે, ખરો તડકો મારી ઘડિયાળમાં હજી તું જો ખરા બપોરના ત્રણ વાગ્યા છે, ત્રણ હજી.
તું મને અંધારું થઈ ગયું, તું મને ઘરે મૂકી દે.
પણ તને સડી ગયો છે મારી પહેલી ધારનો, હું તને કહું છું.
તને સડી ગયો છે, તને અંધારું છે ને તને બપોર દેખાય છે.
પણ તું રવા દે, હું તને મૂકવા આવું છું. તું ગમે એને આગળ પૂછ, તું જ ખોટો, મારી પહેલી ધારનો તને સડી ગયો છે.
તારી ઘડિયાળ ખોટી છે. તો હું લેવા ફોન કર્યો મને પીવા આવશે એમ?
તને ભલામણા મારી ઝાકી, તને મેં એટલે ફોન તને મૂકી જાવ, પણ હજી બપોર છે ભલામણા.
તું મને મૂકી દે, અંધારું થઈ ગયું છે મારે, નકર બપોર તારા હાંજ મારી હાલ, તું તારી ઘડિયાળ ખોટું છે.
મારી ઘડિયાળ ખોટી નથી, આઈની નથી બાની.
હાલ તું મને મૂકી દે, મારે નથી હવે અહીંયા.
સારું હાલ, તારે ધીમે ધીમે મૂકી જાવ તને લફડિયા કરતા.
હવે તો હું હાવ
ઓય મને રિવાઈવ કર, હટ રિવાઈવ.
હાલ હાલ તને મૂકી જાવ.
પેલા ઓલો ખૂણામાં બેઠો યાર, એને માર પેલા, એને માર તું
આ રાત થઈ ગઈ છે અને તું
દિવસ
પેલા, પછી મને રિવાઈવ
મને
છે, તું સમજતો નથી મારી વાત.
કર,
હજી દી છે ભલામણા, સમજ ને
મને રિવાઈવ કર
અરે
હવે.
બસ,
ભૂરા રાત થઈ ગઈ છે.
તો અરે દી જ છે હો, હજી હું તને હાસુ કહું છું.
અરે ભૂરા રાત થઈ ગઈ છે મારે તો.
તને આ પહેલી ધારનો સડી ગયો છે, હવે તું મારી વાત સમજ.
હું તું ભાઈ આ છોકરા પૂછ લે, રાત
મને રિવાઈવ કર, રિવાઈવ.
ઓય આય તું હાસુ બોલજે, રાત છે કે દી છે?
એક દિવસ છે તો
હાવ હાસુ કહેજે હો તું.
અત્યારે રાત છે. હું તું આ ભલા મારા ખોટા પાડા બધાને
દી છે, આને સડી ગયો છે, હવે તું સમજ.
હું હમાય.
એટલે આ
પણ તું હું ભલામણા પાંચ પાંચ લીટર પીવું તોય મને નથી સડતો, એમાં આ સડે?
અરે તો પાંચ લીટર ની કરે, હું આખા can P દઉં તો હાલમાં કઈ ફેર નહીં પડતો દુનિયા.
હવે તો પૂછ ભાઈ, રાત છે કે દી છે?
હળું આ રાત કહીશ તો આ મારશે અને દિવસ કહીશ તો આ મારશે, હવે કરવું શું મારે?
અને તું પૂછી જો, દિવસ છે ને દિવસ છે ને ભાઈ, નકર નકામી થઈ જશે હો.
અત્યારે રાત છે ને, હાચું બોલજો ને કદી બગાડે છો.
હાસુ બોલ, હાસુ.
અરે પણ દિવસે નથી અને રાતે નથી, અને હું આ ગામનો જ નથી. નમસ્કાર મિત્રો, મારું નામ ભાટવાસી અક્ષય.
નમસ્કાર મિત્રો,
મારું નામ ભવાનીસિંહ ડોડિયા.
મારું નામ જાની મંથન. અમારે આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજનની દ્રષ્ટિ માટે બનાવેલો છે, એટલે અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને સ્ટાર ગુજરાતી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લ્યો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં.